ખેડામાં સંતરામ મંદિરમાં ચોરીની ઘટના બની છે કે જ્યાં રઢુ ગામે આવેલા સંતરામ મંદિરમાં ચોરીની ઘટના કે જ્યાં બે તિજોરીમાંથી સોના ચાંદીના રોકડ રકમની ચોરી થઈ છે. સોના ચાંદીના છત્ર સહિત 7 લાખ રોકડ રકમની ચોરી થઈ છે. જ્યાં ભગવાનના શરણમાં 17ની ચોરી કે જ્યાં તસ્કરોએ દરવાજામાં તાળું તોડીને રૂમમાં પ્રવેશ કર્યો.
રાત્રે તારીખ 21ની રાત્રે આવ્યા હશે તસ્કરો. ચાર તારા તો બારણાના જ તોડી ગયા, ઇન્ટરલોક તોડ્યા બે અને બે પેલા તારા તોડ્યા અને પ્રવેશ કર્યો ગર્ભગૃહમાં. ગર્ભગૃહમાંથી અને અંદર તિજોરી બે તોડી, એમાંથી બધું લઈ ગયા છે. ચાંદીનું છત્ર 4 કિલો વજનનું છે, એ અમે દર પૂનમે ચડાવીએ મહારાજશ્રીને ગાદી ઉપર. સોનાના 3 છત્ર છે, એ પણ અમે દર પૂનમે ચડાવીએ મહારાજશ્રીને. 40 ગ્રામ સોનું છે અને 4 કિલો ચાંદી છે. રોકડા રૂપિયા લગભગ 7 લાખ રૂપિયા, 7 લાખ રૂપિયા કેશ લઈ ગયા છે. એ અમે સાકર વરસાદ જ ગણીને મૂકી હતી અમે આમાં. મારી સાકર વરસાદ દેવ દિવસના આગલા દિવસે હોય. હું દરરોજ સવારે 2:30 વાગે ઉઠવાનું મારે અને સેવા માટે 3 વાગે પ્રવેશ કરવાનો અંદર ગર્ભગૃહમાં. હું આજે 15 મિનિટ મોડો પડ્યો, 3:15 અંદર આવ્યો. એ વખતે બારણું ખુલ્લું જોયું, મને એમ કે ભૂલી ગયો, પણ ના, અંદર જોયું તો બધું રફે દફે પડ્યું હતું. પછી અંદર ધીમે રહીને ગયો, બધું તોડફોડ બધું હતું અંદર જોયું, એટલે પછી હું કંઈ અડ્યો નહીં અને સીધો બહાર નીકળી ગયો. પછી મેં જાણ કરી નડિયાદ સંતરામ. બે તિજોરીના તારા તોડ્યા, બારણાના પણ ચાર ઇન્ટરલોક, બે ઇન્ટરલોક ને બે પેલા તારા તોડી અંદર પ્રવેશ કરી દીધી છે. પોલીસ ફરિયાદ પણ નોંધાવી દીધી છે.
શ્રીનો મારા પર ફોન આવ્યો કે મંદિરમાં ચોરી થઈ છે, એટલે હું આવી તપાસ કરી તો ગત રાત્રે 1થી 3ના ગાળામાં મંદિરના તાળા તોડીને ચોરી થઈ. તો અહીંયા આગળ 4 કિલોના મહારાષ્ટ્રના 6 છત્તર હતા ચોરી ગયા અને 3 છત્તર ચાંદીના હતા જે 4 તોલાના હતા અને બાદમાં જે 7 લાખ રૂપિયા રોકડ રકમ એની એ પણ ચોરાઈ ગઈ છે. એટલે પોલીસને જાણ કરી, એસપી સાહેબને જાણ કરી, ખેડા ચૌધરી સાહેબ શ્રી એમને જાણ કરી. પોલીસનો કાફલો અહીંયા અત્યારે ઘટના સ્થળે પહોંચ્યો છે.